આવતીકાલે ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે, તેને અનુલક્ષીને સમગ્ર ગુજરાતની અંદર કુલ ચારસો કરતાં પણ વધુ જગ્યાએ લગભગ સવા લાખ કરતાં પણ વધુ રક્તદાતાઓ છે તેમણે બ્લડ ડોનેશન માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આજે સમગ્ર ગુજરાતમાં લગભગ ચારસો કરતાં વધુ સ્થળોએ આ રક્તદાન સવારના આઠથી સાંજના ચાર વાગ્યા સુધી થવા જઈ રહ્યું છે. રાજકોટ શહેરમાં કુલ અગિયાર સ્થળોએ રક્તદાન કેમ્પ છે, જેમાં હું વિરાણી હાઈસ્કૂલ છે એ પણ એક સ્થળ છે. રાજકોટના વિવિધ કર્મચારી મંડળ, ગુજરાતના વિવિધ કર્મચારી મંડળ છે, તેઓએ આ કેમ્પનું આયોજન કરવામાં આ આયોજન કરેલું છે. આ કેમ્પની અંદર વિવિધ કર્મચારી મંડળના એ પોતે સભ્યો તથા તેમના કુટુંબીજનો અને તેમજ જે શાળા કોલેજોની અંદર પણ આ રક્તદાન કેમ્પ થવા જઈ રહ્યો છે તેના કોલેજોના વિદ્યાર્થીઓ, કોલેજના શાળા કોલેજના વાલીઓ પણ આ બ્લડ ડોનેશનના સેવા કાર્યની અંદર છે એ જોડાયેલા છે. થેલેસેમિયા પીડિત અને જરૂરિયાતમંદ લોકોના લાભાર્થે આ સેવાનું આ ભગીરથ કાર્ય થવા જઈ રહ્યું છે અને લોકોનો સારો એવો પ્રતિસાદ છે આ સેવા યજ્ઞને સાંપડી રહ્યો છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.